નમસ્કાર મિત્રો. મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવા શું હજુ પણ જેલમાં રહેશે? જામીન મળી ચૂક્યા છે, પરંતુ પ્રોસેસમાં સમય લાગી રહ્યો છે. કેમ ચોવીસ સપ્ટેમ્બરે બહાર આવશે? આ તમામ બાબતે વિસ્તારથી માહિતી મેળવીએ. એટીવીટીમાં બબાલ થઈ હતી અને ત્યારબાદ ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા. ચૈતર વસાવા છેલ્લા લાંબા સમયથી જેલમાં છે અને ચૈતર વસાવા સામે ગાળો બોલવાનો, માર મારવાનો તમામ આરોપ લગાડવામાં આવ્યો હતો. ચૈતર વસાવા જેલમાં હતા. એક સવાલ હતો કે ચૈતર વસાવા ક્યારે બહાર આવશે? ગુજરાત હાઈકોર્ટ તરફથી તેમને રાહત આપવામાં આવી, શરતી જામીન સાથે તેમને જામીન આપવામાં આવ્યા છે. બાવીસ સપ્ટેમ્બરે તેમને જામીન મળ્યા. વાત એ છે કે ત્રેવીસ સપ્ટેમ્બર થઈ ચૂકી છે, પરંતુ આ ત્રેવીસ સપ્ટેમ્બરે પણ તેઓ જેલ બહાર નહીં આવી શકે. કહેવામાં આવે છે કે કાયદાકીય પ્રોસેસ પણ હોય છે. કાયદાકીય પ્રોસેસ હજુ સુધી પૂરી નથી થઈ. હાર્ડ કોપી જે વકીલ સુધી પહોંચવી જોઈએ અને વકીલે જેલમાં જમા કરાવે અને ત્યારબાદ તેના પર સિક્કો લાગે, મેડિકલ ચેકઅપ થઈ આરોપીને બહાર લાવવામાં આવે, તે હજુ સુધી કાયદાકીય પ્રોસેસ પૂરી થઈ નથી. અને આમ પણ તેઓ વડોદરાની જેલમાં બંધ છે અને આ ચુકાદો આપવામાં આવ્યો ગુજરાત હાઈકોર્ટ તરફથી અમદાવાદથી. અને સામાન્ય રીતે કોર્ટથી ચુકાદો આપી દેવામાં આવતો હોય છે, પરંતુ ત્યારબાદ એક આખું ફોર્મેટ તૈયાર કરવામાં આવતું હોય છે, તેને તેમાં પણ સમય લાગતો હોય છે અને ત્યારબાદ જેલ સુધી એ કાગળ પહોંચાડવામાં આવતો હોય છે હાર્ડ કોપી લેખિતમાં, અને ત્યારબાદ તેને જામીન મળતા હોય છે આરોપીને. છ વાગ્યા સુધીમાં પહોંચી જાય, એ કાગળ પહોંચી જાય, હાર્ડ કોપી પહોંચી જાય તો પણ જામીન આપી દેવામાં આવતા હોય છે સાડા પાંચથી છની વચ્ચે, પરંતુ તેમાં વધુ મોડું થાય તો સમય લાગતો હોય છે. સામાન્ય રીતે આરોપીઓ જામીન મળતા હોય છે ત્યારબાદ સંપૂર્ણ પ્રોસેસ પૂરી કરી તેમના વકીલ પણ થોડી પણ પ્રોસેસ બાકી ન રહે તમામ પ્રોસેસ પૂર્ણ કરી બહાર આરોપીને લાવતા હોય છે. ચૈતર વસાવા હાલ જેલમાં છે. સવાલ એ હતો કે શું આજની તારીખે બહાર આવશે? નહીં, આજની તારીખે તેઓ બહાર નહીં આવે. હજુ એક દિવસ રાહ જોવી પડશે. આમ આદમી પાર્ટીના વડોદરાના નેતાઓ પણ કહી રહ્યા છે કે ચોવીસ સપ્ટેમ્બરે તેઓ બહાર આવશે, જે બાબતે અમે પુષ્ટિ કરી છે. હાલ ચૈતર વસાવાને લઈને લોકોમાં સવાલ હતો કે ચૈતર વસાવા બહાર આવશે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મોટી અસર કરશે, પરંતુ પોતાના જ મત વિસ્તારમાં તેને પ્રવેશવાની મનાઈ છે. શરતી જામીન આપવામાં આવ્યા છે. ચૈતર વસાવા બહાર જરૂરથી આવશે, પરંતુ પોતાના મત વિસ્તારમાં એવો પ્રચાર પણ નહીં કરી શકે, એ લોકોને મળી પણ નહીં શકે. બેશક તેઓ ટેલિફોનિક માધ્યમથી, અન્ય માધ્યમથી રણનીતિ જરૂરથી ઘડી શકશે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તો ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં મહત્વનું પરિબળ માનવામાં આવે છે. ચૈતર વસાવા જો નિષ્ક્રિય રહે, ચૈતર વસાવા જો શાંત રહે તો ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય, પરંતુ કોંગ્રેસને પણ તેટલો જ ફાયદો થઈ શકે છે. હાલ તો ભારતીય જનતા પાર્ટી કદાચ હજુ સુધી નક્કી નથી કરી શકી, હજુ નથી એમને ખબર કે કેટલું નુકસાન થશે.
ચૈતર વસાવા જેલમાં રહે, બહાર રહે, ભરૂચમાં આવે ના આવે, તેનાથી કોંગ્રેસને કેટલો ફાયદો, કેટલું નુકસાન થાય. પરંતુ અત્યારની સ્થિતિ પ્રમાણે ચૈતર વસાવા જેલમાં ગયા ત્યારથી આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસના કેટલાય નેતાઓ એક્ટિવ થઈ ચૂક્યા છે. એ પછી અનંત પટેલ હોય કે અન્ય, લોકો સુધી પહોંચી રહ્યા છે, લોકો સાથે વાત કરી રહ્યા છે. એટલે કે સીધી વાત છે કે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને તેનું પરિણામ ખૂબ આશ્ચર્યજનક હશે અને આ પરિણામ આપણને બતાવશે, આપણને ખબર પડશે, આપણને એક ઉદાહરણ પૂરું પાડશે કે કોઈ એક વિસ્તારનો કોઈ મોટો નેતા જેલમાં હોય તો તેની અસર કેવી પડી શકે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હાલ તો ચૈતર વસાવા જેલ બહાર આવી ચૂક્યા છે, પરંતુ પોતાના મત વિસ્તારમાં નહીં હોય. જે રીતે લોકસભા ચૂંટણીમાં તેમને શરતી સાથે પ્રવેશવાની પરવાનગી આપવામાં આવી હતી. હવે જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.